એક દિવસ એક વ્યક્તિના પગના અંગૂઠામાં ઈજા થઈ અને તે doctor પાસે ગયો. જ્યારે ડોક્ટરને બતાવ્યું તો ડોક્ટરે તપાસ કરી અને કહ્યું, "ભાઈ, અંગૂઠો કાપવું પડશે, કારણ કે ઝેર ફેલાઈ ગયું છે." મરીજે કહ્યું, "doctor સાહેબ, જો અંગૂઠો કપાઈ જશે તો સારું નહીં રહે, તમે કોઈ દવા આપી દો ને અને એવું કરજો કે અંગૂઠો ઠીક થઈ જાય." ડોક્ટરે કહ્યું, "ઠીક છે, કોશિશ કરીએ." 8 દિવસ બાદ મરીજ પાછો doctor પાસે ગયો અને કહ્યું કે હવે આખા પંજામાં દુખાવો થઈ રહ્યો છે. ડોક્ટરે તપાસ કરી અને કહ્યું, "ભાઈ, હવે તો આખા પંજામાં ઝેર ફેલાઈ ગયું છે, આખો પંજો કાપવો પડશે." મરીજે કહ્યું, "doctor સાહેબ, એમ કરો, તમે માત્ર અંગૂઠો જ કાપો, પંજો રહેવા દો." 15 દિવસ પછી મરીજ doctor પાસે ગયો ત્યારે તેના ઘૂંટણ સુધી દુખાવો થતો હતો. ડોક્ટરે તપાસ કરી અને કહ્યું, "ભાઈ, હવે તો અડધું પગ કાપવું પડશે." મરીજે કહ્યું, "સાહેબ, તમે પંજો કાપી દો." થોડા દિવસ પછી ખબર પડી કે આખા શરીરમાં ઝેર ફેલાઈ ગયું છે અને તેનાથી જીવ ગુમાવવો પડ્યો. એક નાનકડી ઈજાને અવગણવાથી તે જીવલેણ બની શકે છે. તમે પણ એ જ રીતે મનની કષાય, ક્રોધ, માન, માયા, લોભને નાની ગણીને તેની અવગણના ન કરો. કષાય જ્યાં ઉત્પન્ન થાય છે ત્યાં જ તેને શમાવવાનો પ્રયાસ કરો, કારણ કે કષાય સદૈવ દુઃખનું કારણ બને છે. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.